Kutch જિલ્લા ભાજપ દ્વારા સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીઓના પરિણામોમાં સમગ્ર રાજ્યમાં પાર્ટીને મળેલા ભવ્ય વિજયને વધાવવા વિજય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, મહામંત્રી દિલીપ શાહ, ધવલભાઈ આચાર્ય, નરેન્દ્રભાઈ પ્રજાપતિ સહિતના જિલ્લા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કચ્છ જિલ્લામાં યોજાયેલી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ અભૂતપૂર્વ સફળતા મેળવેલ છે અને રાપર, ભચાઉ નગરપાલિકા ઉપરાંત તાલુકા પંચાયતની સીટો પણ કબજે કરેલ છે, ત્યારે તેની ઉજવણી આજે કચ્છ કમલમ ખાતે કરવામાં આવી હતી.
આજે સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જોશ અને ઉત્સાહ છે. મિત્રો, આજે કચ્છમાં પણ જે કંઈ પેટા ચૂંટણીઓ હતી અને સામાન્ય ચૂંટણીઓ જે નગરપાલિકામાંથી એના એમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. આપણે વાત કરીએ ત્રણ તાલુકા પંચાયતોની, માંડવી તાલુકાની દરસડી, મુન્દ્રા તાલુકાની ભુજપુર, ભચાઉ તાલુકાની લાકડિયા, આ ત્રણેય સીટો ઉપર ભવ્યથી ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવારો થયો છે. એવી જ રીતે ભચાઉ રાપર ભચાઉ નગરપાલિકામાં અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે. સત્તર બેઠકો બિનહરીફ મળી હતી અને અગિયાર સીટો એ આજે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ જીતી છે. એવી જ રીતે રાપર નગરપાલિકામાં કુલ અઠ્યાવીસ બેઠકોમાંથી એકવીસ બેઠકો એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતી છે. મિત્રો, ત્યારે આજે આ ચૂંટણીમાં અમે કોંગ્રેસ આગળથી સોળ બેઠકો આંચકી લીધી છે અને ભારતીય જનતા પાર્ટીના જે કમળ આજે કચ્છમાં એ ખૂબ સારી રીતે એ જ્વલંત વિજય થયો છે. મિત્રો, ત્યારે હું સૌ પાર્ટીનું અમારું નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરે છે, અમિત શાહ સાહેબના નેતૃત્વમાં, એવી રીતે ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ અને આપણા ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા જે કામો થયા છે અને કચ્છનું નેતૃત્વ આપણા સાંસદ વિનોદભાઈ, એવી જ રીતે તમામ ધારાસભ્યશ્રીઓ સૌના સાથે મળીને કચ્છમાં આ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. એની ખુશીમાં આજે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય મધ્યે ફટાકડા ફોડી ઢોલ તાસા દ્વારા કાર્યકર્તાઓએ આનંદ વ્યક્ત કર્યો. ખુશાલીનો માહોલ છે. આજે કુલ જે જે તે વખતે નગરપાલિકાઓમાં થઈ અને ભુજપુરની બેઠક એમ તાલુકા પંચાયતની એમ સોળ બેઠકો ઉપર મેં એ કોંગ્રેસ આગળથી આંચકી છે. એમાં અમારું જે પ્રકારે નીચે કાર્યકર્તાઓમાં વચ્ચે બેસીને અમારો જે પાટીલ સાહેબે પેજ કમિટી અને બૂથ સમિતિના કાર્યકર્તાઓને મળવાનું, હું સ્વયં બધી સીટો ઉપર, એ તાલુકા પંચાયત સીટો હોય, રાપરના બધા જ વોર્ડો, ભચાઉના બધા જ વોર્ડોમાં અમે સ્વયં બધા બૂથ પ્રમુખો અને પેજ કમિટીના કાર્યકર્તાઓને મળી અને સંમેલનો દ્વારા કાર્યકર્તાઓ સુધી આ વાતનો વિશ્વાસ અપાવ્યો કે ભારતીય જનતા પાર્ટીનું જે નેતૃત્વમાં કામો થઈ રહ્યા છે એને આધારે આપણે વોટ માંગશું તો જરૂર લોકો આપણને વોટ આપશે અને કાર્યકર્તાની સક્રિયતાને કારણે આજે ભારતીય જનતા પાર્ટીનો આટલો મોટો વિજય થયો છે.